ટ્રાફિક થાય છે મારી માં, અંદર વહી જાવ. થોડાક અંદર વહી જાવ, ટ્રાફિક થાય હો. આ ટ્રાફિક થાય છે, અંદર વહી જાવ. અંદર વહી જાવ ને. અંદર હટી જાવ અંદર.
નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, આ એક નાની જે 6 વર્ષની છોકરી અત્યારે ચાલીને જાય છે અને અચાનક શું બની ગયું આ દીકરીને, તો એનો સંપૂર્ણ વિડીયો આપણે આગળ તમને બતાવીશું. તો વિડીયોને અવશ્ય અંત સુધી જોતા રહેજો મિત્રો. લાઇક શેર ન કરો તો ચાલશે, પણ અંત સુધી જોતા રહેજો. તો દર્શક મિત્રો, આ દીકરીને સપોર્ટ કરવાવાળા માણસો પણ ઘણા છે, તો તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો અને આગળ કેવો સપોર્ટ કરી રહ્યા છે તે પણ તમે અહીંયા જોઈ શકો છો. તો આ દીકરી માટે એક લાઇક જરૂરથી કરજો અને બને ત્યાં સુધી આ દીકરીને વચ્ચે ભીડ ન કરતા, તેને જે ટાઈમ છે તે ટાઈમસર તેને દ્વારકા સુધી પહોંચાડવા પૂરેપૂરો સપોર્ટ કરજો. આભાર મિત્રો, મળીશું ફરી એક નવા વિડીયો સાથે.